મેઘરજ તાલુકાના કુંભેરા પાસે મોપેડ અને કાર વચ્ચે સર્જાયેલા અકસ્માતના મામલે અકસ્માત સર્જનાર પોલીસ કોન્સ્ટેબલને જિલ્લા પોલીસ વડા દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યો. આજરોજ તારીખ છવ્વીસ સપ્ટેમ્બર સવારે અગિયારથી સાંજના પાંચ વાગ્યે મળતી માહિતી અનુસાર મેઘરજ તાલુકાના કુંભેરા પાસે મોપેડ અને કાર વચ્ચે થોડા દિવસો અગાઉ અકસ્માત સર્જાયો હતો, જેમાં અકસ્માત સર્જી ફરાર થનાર પોલીસ કોન્સ્ટેબલ કૌશિક ભગોરાને જિલ્લા પોલીસ વડા દ્વારા સસ્પેન્ડ કરી કાર્યવાહી કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. કારમાંથી દારૂની બોટલો, પોલીસ લખેલ નેમપ્લેટ અને પોલીસ યુનિફોર્મ મળી આવ્યો હતો. કૌશિક ભગોરા મોડાસા રૂરલ પોલીસ સ્ટેશને કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. અકસ્માતમાં પિતા પુત્રને ગંભીર ઇજાઓ પહોંચી હતી. જિલ્લા પોલીસ વડા દ્વારા કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે.